अब की बार, अब की बार, फिर एक बार, फिर एक बार, फिर एक बार, મોરબીથી ખાવડા, મોરબીથી ખાવડા.
મુંદરાના વોર્ડ નંબર 1, 2 અને 3, 7નો મોદી પરિવાર સભાનો આયોજન કરાયો. તારીખ 14 એપ્રિલ 2024 રવિવારના રોજ સાંજે 6:30 વાગ્યા વૃષભનગર, ટ્રાન્સવર્લ્ડ બગીચાની સામે મુંદ્રા શહેરના વોર્ડ નંબર 1, 2 તેમજ 3, 7નું મોદી પરિવાર સભાનું આયોજન ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની ઉપસ્થિતિમાં મુંદ્રા શહેર ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી સહુને સાથે રાખી ચાલનારી પાર્ટી છે. કોઈ પણ અફવાથી સાવધાન રહી મોદી સાહેબને ત્રીજી વખત દિલ્હીની ગાદીએ બેસાડવા છે. સહુ કાર્યકરો કામે લાગી જાઓ. હવે તો મોરબીથી ખાવડા વિનોદભાઈ ચાવડાનો નારો લગાવી 16 તારીખના વિનોદભાઈનો ફોર્મ ભરવાનો આમંત્રણ આપ્યો હતો. આ કાર્યક્રમમાં મુંદ્રા બારોઈ નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન જોશી, પૂર્વ પ્રમુખ કિશોરસિંહ પરમાર, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, શહેર પ્રમુખ સંજયભાઈ ઠક્કર, મહામંત્રીઓ અરવિંદભાઈ પટેલ, ગૌરાંગભાઈ ત્રિવેદી, યુવા ભાજપના પ્રમુખ કરણભાઈ મહેતા, પૂર્વ શહેર પ્રમુખ પ્રણવભાઈ જોશી, ભૂપેન્દ્રભાઈ મહેતા, દિલીપભાઈ ગોર, કુલદીપ દુઆ, ડાયાલાલ આહિર, ભાવેશ માલી, યુવા ભાજપના મંત્રી પાર્થ ઠક્કર, પ્રકાશ પાટીદાર, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ ચંદ્રિકાબેન પાટીદાર, પદ્માબેન પીઠડિયા, ઉર્મિલાબેન ગઢવી, મોહિનીબેન ચુડાસમા, મિતાલીબેન દુઆ, ધર્મેન્દ્રભાઈ જેસર, ભોજરાજ ગઢવી, કનૈયા ગઢવી, જીવણજી જાડેજા, હિરેન સાવલા, મુકેશ ગોર, જાનીભાઈ, સમીર થેબા, નદીમશા સૈયદ તથા શહેર ભાજપ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. સંચાલન અરવિંદભાઈ પટેલે કર્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
મોદી કા પરિવાર સભા એ શક્તિ કેન્દ્ર દીઠ થઈ રહી છે. આજે મુન્દ્રાની અંદર વોર્ડ નંબર 1, 2, 3 અને 7 એ ચાર શક્તિ કેન્દ્રોની મોદી પરિવાર સભા હતી. લોકોનો ઉત્સાહ, ઉમંગ ઠેર ઠેર જોવા મળે છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહે છે અને નરેન્દ્રભાઈ પ્રત્યેનો જે પ્રેમ છે એ પ્રેમ લોકોની આંખમાંથી અને હૃદયમાંથી છલકે છે. લોકો સ્વયંભૂ રીતે આ કાર્યની અંદર જોડાઈ રહ્યા છે. લોકતંત્રનો આ ઉત્સવ છે અને આ ઉત્સવની અંદર લોકો પ્રેમથી હોંશે ખોંશે આપણા કચ્છના ઉમેદવાર ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડાને જંગી બહુમતી જીતાડવા માટે એ લોકો તૈયારી કરેલી છે. એટલે કોઈ પ્રશ્ન નથી. અને મોદી પરિવાર સભા એટલા માટે છે કે કેટલાક વિપક્ષોએ મોદી સાહેબનો કોઈ પરિવાર નથી એવા વાત કરી ત્યારે 140 કરોડ ભારતીયોની સંખ્યા એ જનતા એ મોદી સાહેબનો પરિવાર છે એ સાબિત કરવા માટે લોકો આજે ઉમળકાભેર પડી રહ્યા છે અને ઉમટી રહ્યા છે, મોદી પરિવારની સભામાં આવે છે અને મોદી સાહેબને મત આપવા અને આશીર્વાદ આપવા માટે modi_parivar_sabha ખૂબ સારી ચાલી રહી છે.
સાહેબ, એક આપણે સૂત્ર આપ્યું કે મોરબી ખાવડા વિનોદ ચાવડા, કેટલો વિશ્વાસ?
હું આપને અહીંથી ખાતરી આપવા માગું છું અને મને સંપૂર્ણ વિશ્વાસ છે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ પર કે અબકી બાર 400 પારે સિદ્ધ થશું, ફિર એક બાર મોદી સરકાર પણ સિદ્ધ થશું. અને આજે અહીંયા જે સૂત્ર આપ્યું છે કે મોરબીથી ખાવડા વિનોદ ચાવડા, એ પણ જબરજસ્ત રીતે સિદ્ધ થશે.
સાહેબ, ખાસ કરીને જ્યારે પરમ દિવસે ફોર્મ ભરવા જવાનું ત્યારે મુન્દ્રાના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે તે માટે કઈ રીતે આહવાન કરશો?
16 તારીખે માન્ય વિનોદભાઈ ચાવડાનું ફોર્મ ભરાશે અને આદરણીય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે કચ્છના ગામે ગામથી, કચ્છના તાલુકાઓમાંથી કચ્છની લોકો અને કાર્યકર્તાઓ એ ખૂબ મોટી સંખ્યામાં ભુજ મધ્યે ઉપસ્થિત રહેવાના છે. આદરણીય CR Patil સાહેબનું એ માર્ગદર્શન પ્રાપ્ત કરશે. ભુજની અંદર ભવ્ય રોડ શો થવાનો છે. એ ભવ્ય રોડ શોની અંદર નામાંકિત કલાકાર આપણા કચ્છના કોકિલકંઠી ગીતાબેન રબારી અને અન્ય લોકો સાથે જોડાઈને એનો લાભ પણ રહેશે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંગઠનના કાર્યકર્તાઓ પણ પ્રવાસ કરી રહ્યા છે. એટલે ખૂબ સફળતાપૂર્વક 16 તારીખનો કાર્યક્રમ યોજાવાનો છે.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number 8866370716.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે. પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ 200 રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને 400 સુધી છે. શર્ટ 350થી શરૂ થાય છે અને 550 સુધી છે. જીન્સમાં રેન્જ 500થી લઈને 750 સુધી છે. શૂઝમાં 500થી લઈને 1000 સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર 150માં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે.
અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે 1000ની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે 2000ની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.